નમસ્કાર મિત્રો, તો હવામાન વિભાગની આગાહી મુજબ 15થી 20 જૂન સુધીમાં તીવ્ર થંડરસ્ટ્રોમ થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વડોદરા, છોટા ઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર, અમરેલીમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, રાજકોટ, જૂનાગઢના તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે કે ગુજરાતમાં 20 જૂન સુધીમાં મેઘરાજાનું આગમન થાય તે પહેલા પ્રીમોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ યથાવત રહેશે. ગુજરાતના 10 તાલુકાઓમાં મેઘો મહેરબાન થયો છે. હવામાન વિભાગની આગાહીને પગલે ગુજરાતના 10 તાલુકાઓમાં સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વલસાડના ઉમરગામમાં વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ધોધમાર વરસાદ થતા લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી હતી. સુરત જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે. સુરત જિલ્લા અને તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ છે.